તો ગાઈસ છે ને જવામાં એવું છે, બહુ જ ટ્રાફિક છે ને આખો રોડ પેક છે. હું તમને જો અહીંયા બતાવું, હું તમને છે ને બારીમાંથી બતાવું છું. જો અહીંયા અતિશય ટ્રાફિક. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને welcome to another vlog. તો આજે છે બે હજાર ચોવીસનો બસ છેલ્લો દિવસ. હવે બે હજાર ચોવીસ આખું મસ્ત વીતી ગયું ને કાલથી હવે બે હજાર પચીસ શરૂ થઈ જશે. હા, અને અમારા ધર્મભાઈ જો જાગી ગયા છે ને એના મસ્ત કટિંગ વાળા ટોયસથી રમતા હતા. જો આ છે ડોડો, આ ટામેટું અને આ છે ચોપિંગ બોર્ડ, અને એમાં તમારે છે ને આમ કરીને આમ કટિંગ કરવાનું. આ થઈ ગયું, એ ટમેટું તો પડી ગયું. ને ગાજર છે, કોળું, કોબી ને ઘણું બધું છે. ઓ હવે આ શું હશે? એક કોબી છે તો એક શું હશે? ચાલો જે હોય. ને મરચું જો કેપ્સિકમ પણ એક અમારો નીલભાઈ નાખી દીધું છે. રીંગણું છે ને, સરસ મજાના ટોયસ. નીલે છે ને મરચું એ બારીએથી ઘા કરી દીધું હતું, નાનો હતો ને ત્યારે એવું હતું, નાનો હતો ને પેલો ત્યારે. તો અત્યારે તો એવું અપડેટ છે, બે હજાર ચોવીસ નો છેલ્લો દિવસ છે. સ્કૂલમાં ભણતા ને ત્યારે બે હજાર પચીસ કે ગમે નવું વર્ષ શરૂ થઈ ને તો જૂની ને જૂની સાલ ચાલ્યા કરે, ભૂલાઈ જાય કે નવું વર્ષ આવી ગયું છે. તો મસ્ત નવું વર્ષ છે, કાલથી શરૂ થઈ જશે. અને આજે સપ્તાહમાં એક સાથે ઘણા બધા લોકો, હજારો લોકો છે એ બોલવાના છે હનુમાન ચાલીસા રાત્રે બાર વાગે, એવું અપડેટ છે. અને કેક કટિંગ પણ કરવાના છે. હવે આજે જોવા જવાનો વિચાર હતો, પણ મમ્મી એમ કહેતા હતા કે અહીંયા બહુ જ ટ્રાફિક થાય છે કે એમ કહેતા હતા મમ્મી. ઉભું રે, ઉભું રે, ઉભું રે, મૂકી દે અહીંયાથી, હાથ લઈ લે. આહા, એટલે બહુ જ ટ્રાફિક થાય છે એવું કહેતા હતા. હવે જોયું જશે કેમ થાય છે, કેમ તો જાશું, નહીં તો કાંઈ નહીં. આજની અપડેટમાં તો એવું છે ને બારણામાં દરવાજે બધી કલર હતો તો એ બધી જો સાફ સફાઈ કરી દરવાજાને, અહીંયા બધી ઉપર ને કલર લાગેલો હતો તો પોતું મારીને સાફ સફાઈ કરી છે. હવે હેને ધર્મભાઈ, સાફ સફાઈ કરવી પડે ને કે ન કરવી પડે? અને આમ જો તલ સાંકળી ખાતા ખાતા કોણે અહીંયા મૂકી દીધી? આ સોફો નો ગંદો થાય. હા, મેં મૂકી. ને આ બાજુ અમારે મસાલાનું કુકર મુકાઈ ગયું છે ને નીલભાઈ અમારે સૂતા છે. એને હવે છે ને એને હવે જગાડવાના છે. એટલે જો સપ્તાહમાં જવાશે તો જરૂર જાશું, મમ્મી તો રોજ જાય જ છે, પણ કાલે એમ કહેતા હતા કે બેસવાની જગ્યા નથી. હવે આજ જોઈએ કેમ થાય છે.
એવું કર્યું? હા, હાલો. જો બે ભાઈ મસ્ત કુર્તા પહેરી લીધા છે સરસ મજાના, અને અમારે જવાનું છે નીલનું ટી શર્ટ લેવા. નીલ રહ્યો છે એન્યુઅલ ફંક્શનમાં. ભઈલો આમ જો, ભઈલો એન્યુઅલ ફંક્શનમાં રહ્યો છે ને, એટલે રેડ કલરનું ટી શર્ટ લેવાનું છે. બેસાડું ચાલશે ને?
હાલો ચાલે, હું કામ ચાલે. ખાલી બોર્ડ ઉપર નહીં મૂકતા, બીજું છોકરો ભલે બેસાડો.
બૂટ બૂટ કાઢીને દેવો ચપ્પલ.
હા, છોકરો ભલે, છોકરાથી કઈ વાંધો નથી.
હા હા,
મસ્ત લાગે, નાનું છે ને એટલે.
એ બહુ ફાઇન લાગે છે. એ
ખેકડો મારે પછી તૂટી જાય, દવાખાને જવું પડે.
ભાઈને જો મસ્ત રેડ કલરનું ટી શર્ટ લઈ દીધું છે, એ તો તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. રેડ ચશ્મા લઈ દીધા છે. કા ચશ્મા બધા તો ફોલ્ડિંગ ચશ્મા છે. લઈ તો બધાને બતાવીએ આપણે. આવા ફોલ્ડિંગ ચશ્મા તમે કોઈ દિવસ જોયા? જો આ ચશ્મા છે, એને આમ કરીને આમ વાળી નાખવાના, પછી આ બાજુથી વાળી દેવાનું. આમ ઊભો તો રે, પણ તું બંધ કરીને બતાવીશું. ઊભો રે, એમ નહીં એમ નહીં એમ નહીં. આમ વાળવાનું, આમ વાળવાનું, આમ વાળવાનું. જો થઈ ગયા ને મસ્ત નાના એવા. હવે ખોલો, ધીમે ધીમે ખોલજે હો. નો આવડે તને? લે જો ખોલો. આમ ખોલવાનું અને આને આમ ખોલવાનું. મારા મમ્મી બેસી ગયા છે જો માંડવી ફોલવા માટે. કા માંડવી મુહૂર્ત કરી દીધું એમ ને?
કરી દીધું કેદું મી મહિનો થયો આવી એને.
ન્યા કે કશે છે મળી કેદુની છે ને માંડવી તો આવી ગઈ હતી, પણ આ કલર કામ ને એવું બધું હતું ને એટલે એમાં કઈ છે ને સમય જ નહોતો નહોતો રહેતો. મમ્મીને મેં કીધું બગડી જશે કાઢવી ને તો પછી થોડોક થોડોક ફોલવાનો ટાઈમ રહે, બાકી આમ તો કઈ રહે જ નહીં, બગડી જશે હવે એવું થયું હતું. કા સારી છે ને દાણા?
કાંઈ વાંધો અસલની છે, દાણા બહુ જો મોટા મોટા દાણા તો.
હા,
મેં કીધું લઈ આવ્યા ને ત્યાંથી એમ થયું ગોગર હશે, પણ નથી, ગોગર મેં દાણો બહુ બેકાર છે. કોરી માંડવી છે ને એટલે નો વાંધો.
ઓણ તો બધાને પલ્લી બહુ ગઈ કા?
પલરી ગયેલી બહુ છે.
હમ
એટલે ભાવ થોડોક વધુ લીધો છે, બારસો તેરસો.
એ તો પછી એમ જ છે. હા હા, તમે આવો ત્યાં તૈયાર રહીશ. હજી તો અમારે જમવાનું બાકી છે કા? હાલો મમ્મી, જમવું નથી?
હાલો ખાઈ લે, હાલો હાલો.
આજ તમને ખબર છે બે હજાર ચોવીસ નો છેલ્લો દિવસ છે હો?
એવું કાંઈ ખબર ન હોય ઇંગ્લિશ.
હા, પેલા ખબર છે તમને બધા એમ કેતા બે હજાર એકવીસ કે ચોવીસ આવશે ને ત્યાં આખી પૃથ્વી ઓલી થઈ જશે.
એમ ખબર પડે પેલો મહિનો.
કાંઈ નથી, પૂરું થઈ ગયું.
હા.
વરસ થઈ રહ્યા હવે.
હમ તમે જવાના સપ્તાહમાં?
હા, જવાનું છે, મોજ બેહવાનું છે.
તમે તો આગળ બેસો, અમારે કેમ થાય, જગ્યા મળે છે કે નથી મળતી?
મળે છેલ્લે મળે, પણ તમારા છોકરાવાળા વચ્ચે બેવાય નહીં, ભાગવા થાય એકદમ જઈ ભાગવું હોય.
હા તે કાંઈ નહીં, જોઈ છે હવે.
તમે મને ફોન કરજે ને, હું વચ્ચે ક્યાં કહીશ ને તો તમને બેહાડી દે, તો જઈ તમારે ભાગવું હોય ને તો બેસવું હોય.
હા તે વાંધો નહીં, એવું કંઈક કરશું હવે, બીજું તો હું.
નકર તો બહુ ટકો થાય, છોકરા ડટાઈ જાય છે.
બહુ ટ્રાફિક થાય છે ને.
તઈ હાલો ખાઈ.
અને આજે તો છે ને જેને પૂછવી ને બધા એમ કે આજે જવાના છે, એમ આજે જવાના છે, કેમ કે આજે હનુમાન ચાલીસા બોલવાના છે એટલે એવું છે. હવે જોઈ કાંઈ નહીં.
એવું નથી, હનુમાનજી નો જલમ છે.
આજે હનુમાન દાદાનો
હા, હનુમાન દાદા નો જલમ છે ને જેને છોકરા બનાવે ને હનુમાનજી બનાવી જવાનું.
એવું છે એમ ને?
અને હનુમાનજી નો જલમ છે, એને કેટલા પપ્પા છે, કેટલી મમ્મીઓ છે એ આજ કહેવાના.
હા હા છે. હા
એટલે માણસો બહુ જાય છે. અને ચોકલેટ દે ને એટલે હું આમ પથ્થા આમ કરીશ, એટલે આમાં ચોકલેટ કા ચોકલેટ કે
આજ ચોકલેટ આપવાના છે. ઘા તો નહીં કરે, આમ આપવાના હશે ને?
હવે આ થેલી માપે કે હવે કેમ માપે એ ખબર નથી.
છે. હા હા કાંઈ વાંધો નહીં.
ચાલો
એવું છે, મમ્મી કે કે એક ધક્કો આવે ને ત્યાં આપણે ગેટે. મેં કેવું સારું દોડવું દોડવું ઘાલવું નહીં, ધક્કો આવે ને ત્યાં ગેટે તો પહોંચી જાય.
હાલો ખાય.
જો કે એ તો હસવાનું હોય, બાળકો હોય ને તો તો પછી બાળકો બિચારા ચેપાઈ જાય એવું થાય. કાંઈ નહીં, ચાલો જમી લઈએ. અને જમવામાં આજે બનાવ્યું છે કોબીનું શાક. હવે રાહુલભાઈ ગયા એટલે જો થોડુંક રહ્યું છે. કોબીનું શાક બનાવ્યું છે અને સાથે બનાવી છે મસ્ત બટાકાની ચિપ્સ, લાલ મરચા, ભાત અને દાળ ને રોટલી ને એવું બધું છે. હવે જો જમવામાં છાશ છે.
તો બેટા
તો ચાલો પેલા છે ને જમી લઈએ ફટાફટ અને પછી પાછા ફરીથી મળીએ આપણે. તો ગાઈસ આપણે ચાલો આજે લઈ લીધો છે જો ચેવડો અને મસ્ત મસ્ત ચા, ઈ ખાવાનું છે આજે. ને અમારે અહીંયા ભાઈ દાળ ભાતની પાર્ટી ચાલે છે આ બેયને જો, હે ને. મમ્મી ચટણી ચાળે છે કા?
કઈ હું કજા આવી ચટણી હોય અમારે વડાપાવ.
ઈ ઓલા વડાપાવમાં જે લગાવવાની આવે ને ઈ ચટણી ગાંગડા ગાંગડા આવે એટલે ઈ ચાળવી પડે થોડીક, એવું છે. ચાલો હવે કાંઈ નહીં, આપણે ચેવડો ને એવું ખાઈ લઈએ. હું બપોરે ગઈ હતી એક બેનની સાથે કાપડ ને એવું લેવા, થોડુંક મારે કામ હતું તે બધું પતાવ્યું, પછી ઘડીક વાર થોડીક વાર આરામ કર્યો. ત્યાં તો અમાર નીલ આવી ગયો. ને અમાર નીલને જો મીઠું બહુ જોઈ, જો દાળ ભાતમાં નાખીશ કા. એટલા બધા મોળા નથી કે અમે તો ખાધા હતા. અરો અરો નખાય કોઈ દી મીઠું એટલું બધું, ગંદી વાત છે. ચાલો તો નાસ્તા પાણી કરી લઈએ ને પછી મળીએ પાછા. તો ગાઈસ વાગી ગયા છે પોણા સાત અને આપણે કરવાના છે ભગવાનને યાદ. અને બીજી બાજુ શું કરે છે અમારો ધર્મ અમલ્યો કેમ ખાશો
અમે
થઈ? અને મમ્મીને અમારે જવાનું છે આજે વહેલું કા મમ્મી?
તો અહીં પાછી આ જગ્યા નહીં એ.
એટલે જગ્યા હાટુથી વહેલું જવાનું છે
જગ્યા આટો નકર સપ્તાહ ઠેઠ નવ વાગે વાંચશે.
એવું છે. અત્યારે ત્યાં જઈને હું બેસતો
બેસશે ને આરતી કરશે ને એવું કરશે ને તો
છે, ગીત બીત ચાલુ હોય કે એવું કઈ નહીં
ગીત ભીત ઓલે ભજન ગાય બધું બધું કરે, પણ આ માણસો કયુંનું જવા માંડ્યું છે.
છે? હા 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 આજ તો છે ને જેને જોઈને બધા એમ જ કહે છે જાવું જાવું કા.
જાવું જાવું આજ પેલું આવું બોલો, આ શું કહેવાય ઇંગ્લિશમાં, એ ઉજવે છે એટલે.
Thirty first.
હા, એવું કઈક આવું નહીં આવડે.
થર્ટી એ નીલ ધમો ભાંગી જશે બેટા.
એ ઉજવે છે ને આજ, એટલે જાવ બધા બહુ વહેલા જાવ.
હા હા હા, ઠીક ઠીક, તો તમને બનાવી દઉં ને થોડુંક ખાવાનું.
હા હા, બનાવી દે, ખાઈ.
ઓકે, તો મમ્મીને જો વહેલું જવું છે કઈ નહીં, રોટલી પડી છે રોટલી તળી દઉં મસ્ત અને ચા બનાવી દઉં.
હાલો,
મમ્મી વહી જાય પછી આપણે નિરાંતે દીવાબત્તી કરીએ, ભગવાનને યાદ કરીએ અને પછી આપણે શું કહેવાય, પછી રસોઈ પાણી બનાવશું કરશું. અમે જવાના છીએ પણ નિરાતે જાશું. હવે બીજું તો શું, મમ્મી જાય ભલે વહેલા જાય. મમ્મી અમારી જગ્યા રાખજો હરખી હો, બેહાય એવી કંઈક.
એ વાંધો.
હા, કઈ નહીં, ભલે મમ્મી વહેલા જાય, આપણી જગ્યા રાખે. હવે જાવું છે આજે, જોઈ કેમ થાય છે જોઈ. હવે કે છે એવું કે પાર્કિંગ બહુ દૂર છે ને ચાલીને જવું પડે એમ. જોઈએ હવે શું થાય છે. જો જાશું તો આપણે થોડો ઘણો વિડીયો મોકલશું, નહીતર પછી હવે જોયું જશે. મસ્ત ભગવાનને જો દીવાબત્તી થઈ ગયા અને દીવાનો પ્રકાશ જો કેટલો મસ્ત પણ ફેલાય છે. આહા. અને અમારા ધર્મભાઈ જો અહીંયા બેસી ગયા છે. શું ખાય છે ધર્મભાઈ? રોટલી અને મીઠું. અને હું તમને ધર્મભાઈને કાંડ બતાવું. જો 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 જો, આહા હા, દેખાણું? બોલો. ધર્મભાઈ છે ને ખાતા હતા તે ચાનું છાલ્યું પડી ગયું હે ને, પડી ગયું ને, પીવા ગયો તો ઢોળાઈ ગયું હે ને. જો દીવાબત્તી કરી દીધી ને, હજી તો ખાલી આમ દીવો જ હાથમાં લીધો ને ત્યાં ઢોળાણું. પછી એને મેં બેસાડ્યો સાઈડમાં, બીજો ચા દૂધ આપ્યું અને હવે હું એ બધી પોતું મારી. ચા ને શરબત ને બધી ઢોળાય ને એટલે એટલું ચીકણું થાય ને વાત જવા દો. બબે ત્રણ ત્રણ વાર પોતું ફેરવીને તો માંડ ચોખ્ખું થાય. ચાલો મમ્મી તો જતા રહ્યા છે, હવે આપણે આપણા મિશન ઉપર ચડી જઈએ. આપણું મિશન બહુ મોટું છે રસોઈનું. ત્રણ ટાઈમ, ત્રણ નહીં ચાર ટાઈમે થઈ જાય ને પાંચ ટાઈમે થઈ જાય, નક્કી જ નહીં કઈ.
તો ગાઈસ છે ને જવામાં એવું છે, બહુ જ ટ્રાફિક છે ને આખો રોડ પેક છે. હું તમને જો અહીંયા બતાવું, હું તમને છે ને બારીમાંથી બતાવું છું. જો અહીંયા અતિશય ટ્રાફિક છે અને આખે આખો રોડ છે ને એ કમ્પ્લીટલી પેક છે, ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. આમાં અમારે કેમ જવું? <laughs> મારી મમ્મીને ફોન આવે છે રેખાબેન કે મેં અંદર જગ્યા રાખી, મેં પણ બહાર જ એટલું પેક છે,
આપણને અંદર જવા દે એમ જ નથી પણ.
હા પબ્લિક જ એટલું છે. આમ તો જો આખો રોડ પેક છે ત્યાં જવા માટે, એટલે જવાનું બહુ પોસિબલ નથી કઈ એવું છે. હવે આમ જો આખે આખો રોડ પેક છે, જે જ્યાં સપ્તાહમાં જવાનું છે ને એ આખો રોડ જ આમ પેક છે. કા શું કેવું રેખાબેન?
હા, બહુ ટ્રાફિક છે.
અતિશય ટ્રાફિક છે, ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. આમાં અમે ન્યા જ ન પહોંચી શકીએ.
આ બધા જાહે તો ઈ બહાર બેસે ને કદાચ ઊભું રહેવાનો વારો આવશે.
હા, ઓલા મારા મામાજી મારા મામાજી છોકરાનો કઈ ને કે મને કે તાર પાસે જગ્યા છે, મેં હું તો ઘરે છું પણ ત્યાં ક્યાંય જગ્યા જ નથી.
ત્યાં ગાદલાય પેક થઈ ગયા.
આજે છે ને બધા છ વાગ્યાના ત્યાં પહોંચી ગયા છે, છ વાગ્યાથી કન્ટિન્યુ પબ્લિક શરૂ હતું અને હજી બધા જાય છે.
હા
આમ જો જોવો તમે, જો છે રોડ એટલો બધો ચાલતો જ નથી વાહનો, કેમ કે ટ્રાફિક જ એટલું છે. કાંઈ નહીં, ચાલો જોઈ જવાશે તો ઠીક છે, નહીં તો આજે નહીં તો પછી કાલે જાશું, બીજું શું કા ખોટું આજે જઈને ઓલા છોક
હા, આજે આ બધા જી આવે, આપણે શાંતિથી કાલે ટ્રાફિક નહીં હોય.
હા અને વળી નહીં છોકરા ક્યાંક ચેપાઈ ગયા હોય ને તો એક કરતા બીજું થાય. લાઈવ જોઈ લેશું કે ફોનમાં, ફોનમાં લાઈવ જોઈ લેશું, બીજું શું.
હા, ફોનમાં જોઈ લેવાનું.
આ થર્ટી ફર્સ્ટ છે કે નહીં એટલે વધારે ટ્રાફિક છે. ગાઈસ જમવામાં સેવ ટમેટાનું શાક, મરચાં, રોટલી ને એવું બધું બનાવી દીધું હતું. આ મેહુલની થાળી છે, મેં એનો પાપડ શેકીને મૂકી દીધો, કેમ કે એમાં એવું હતું પછી એવો વિચાર હતો કે જઈએ આપણે સપ્તાહમાં તો અરે વાહ, અને અમારા ભાઈ જો ઠંડીમાં ચડ્ડો પહેર્યો છે, બોલો. તો એવો વિચાર હતો કે સપ્તાહમાં જઈએ તો એનું છે ને વહેલું જ બનાવીને બધું ઢાંકીને એવું મૂકી દીધું, પણ ખરેખર અમે નથી ગયા. મમ્મીનો ફોન આવે છે પણ એટલું પબ્લિક ભેગું થઈ ગયું છે ને કે ત્યાં ટાવર નથી આવતો ને કાંઈ જ નહીં એવું થઈ ગયું છે. ને અત્યારે વાગી ગયા છે જો સાડા દસ, અને આમે મને છે ને થોડુંક આજે હેડેક થાય છે એટલે બહુ વિચારે નહોતો જવાનો. કાંઈ નહીં, આપણે લાઈવ છે ને ઘરે બેઠા બેઠા જોઈએ એવું કરીએ હવે.